મોબાઈલ ફોનથી ભલે આપણું જીવન સરળ બન્યું હોય, પરંતુ તેનો વધુ પડતો ઉપયોગ સ્ત્રી અને પુરુષ બંનેની શારીરિક ક્ષમતાને ખરાબ રીતે પ્રભાવિત કરે છે. આજના ડિજિટલ યુગમાં મોબાઈલ અને પીસીની સ્ક્રીન આપણા જીવનનો એક જરૂરી હિસ્સો બની ગઈ છે, જેમાં કામ, વાતચીત અને મનોરંજન બધું જ મોબાઈલ, લેપટોપ અને ટેબ્લેટ પર થઈ રહ્યું છે. પરંતુ શું તમને ખબર છે કે આ આધુનિક લાઇફસ્ટાઇલ ધીમે ધીમે તમારી શારીરિક ક્ષમતાને નુકસાન પહોંચાડી રહી છે? પુરુષોમાં સ્ક્રીનના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી સ્પર્મ કાઉન્ટ અને સ્પર્મ ક્વોલિટીમાં ઘટાડો જોવા મળ્યો છે. કેટલીક સ્ટડી એ પણ દર્શાવે છે કે મોબાઈલ અને લેપટોપમાંથી નીકળતા ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન પણ શુક્રાણુઓના ડીએનએ ક્વોલિટીને અસર કરી શકે છે, જે સ્પર્મની ગતિશીલતા અને કદ બંનેને અસર કરે છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.